હાલ આરટીઈની ફોર્મની પ્રક્રિયા ચાલુ છે, ત્યારે તેમાં રજિસ્ટર્ડ ભાડા કરાર માંગવામાં આવ્યું છે. જ્યારે આ રજિસ્ટર્ડ ભાડા કરાર માટે વાલીઓને સાતથી આઠ હજાર જેવો ખર્ચ થાય છે અને ઘણા ખરા જરૂરિયાતમંદ વાલીઓ કે તેમની પાસે ખર્ચ કરવા માટે એટલા પૈસા પણ નથી હોતા અને આ રજિસ્ટર્ડ ભાડા કરારમાં અપોઇન્ટમેન્ટ પણ તરત મળતી ન હોવાની વ્યાપક ફરિયાદો ઉઠી છે. સાથે જ ભાડા કરાર માટે સાતથી આઠ હજારનો ખર્ચ કઈ રીતે કરી શકે અને ઘણા વાલીઓ પાસે એટલા પૈસા ન હોવાને કારણે ફોર્મ પણ ભરી શકતા નથી. જેથી આજે એનએસયુઆઈ દ્વારા ડીઈઓને રજૂઆત કરાઈ છે કે રજિસ્ટર્ડ ભાડા કરારને બદલે નોટરી ભાડા કરાર ચલાવવામાં આવે અને ફોર્મની તારીખ પણ વધારવામાં આવે.
ખાસ કરીને રાઇટ ટુ એજ્યુકેશનના જે ફોર્મ ભરાય છે, આમાં જે માંગવામાં આવેલા ડોક્યુમેન્ટ છે કે એ ડોક્યુમેન્ટમાં એક રજિસ્ટર્ડ ભાડા કરાર, એટલે કે આ રજિસ્ટર્ડ ભાડા કરારનો ખર્ચ સાતથી આઠ હજાર જેટલો છે અને જો આ ગરીબ વાલીઓ સાતથી આઠ હજાર રૂપિયા ભરી શકતા હોત તો એ આરટીઈમાં એડમિશન શું કરવા લે, એ પણ ખૂબ એક મોટો સવાલ છે. અને આ રજિસ્ટર્ડ ભાડા કરારમાં તમારે કરાવવું હોય તો એના સ્લોટ બુક કરાવવા પડે છે. વાલીઓની વ્યાપક ફરિયાદો છે કે આ સ્લોટ પર બુક થતા નથી. એટલા માટે આ બે વિસંગતતાને લઈ અને આજે અમે ડીઓશ્રીને રજૂઆત કરવા આવીએ છીએ કે રજિસ્ટર ભાડા કરાર નહીં, પણ જે નોટરી બે સમકક્ષ છે, તો નોટરી ભાડા કરાર છે સાતસો થી આઠસો રૂપિયામાં થાય છે અને રજિસ્ટર ભાડા કરાર સાત થી આઠ હજાર રૂપિયામાં થાય છે. તો અમારી ડીઓશ્રી સમક્ષ માંગણી છે કે આ રજિસ્ટર ભાડા કરાર કાઢી અને નોટરી ભાડા કરાર દેવામાં આવે. અને ઘણા ખરા વાલીઓ કે જે સાત થી આઠ હજાર રૂપિયા નહોતો ખર્ચો કરી શકતા, એને એડમિશન લેવાનું માંડી વાળ્યું છે, તો એ વાલીઓ માટે પણ જે છેલ્લી છવ્વીસ તારીખ છે એને વધારી અને એને સમય મર્યાદા આપવામાં આવે, જેથી કરીને જે વાલીઓ રહી ગયા છે એ વાલીઓ પોતાના છોકરાઓ માટે આ આરટીઈમાં ભાગ લઈ શકે. અને સરકારે આ યોજના જ ગરીબ વાલીઓ માટે કાઢી છે કે ગરીબ વાલીઓ લૂંટાય નહીં અને ગરીબ વાલીઓને વધારાના પૈસા ના જાય એના માટેની આ યોજના છે. તો આ સાત આઠ હજાર રૂપિયાનો બોજો નાખી અને ક્યાંક ને ક્યાંક સરકાર પણ આ વાલીઓને લૂંટવા માંગે છે, એના સખત શબ્દોમાં અમે વિરોધ કરીએ છીએ અને તાત્કાલિક આ ભાડા કરારમાં ચેન્જ કરી અને નોટરી ભાડા કરાર ચલાવવામાં આવે અને આરટીઈની સમય મર્યાદા જે ફોર્મ ભરવાની છે એ વધારવામાં આવે એવી ખાસ અમારી માંગણી છે.